ઓકે.
મારું નામ જયદીપસિંહ રણજીતસિંહ પરમાર. હાલમાં સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગોકળ ગતિએ જે સ્વિમિંગ પુલનું કામ ચાલુ છે, તો અમે નગરપાલિકાના સત્તાધીશોને વિનંતી કરીએ છીએ કે ઝડપથી આ કામ પૂરું કરવામાં આવે. અહીંયા અગાઉ ઘણા યુવાનો અને ઘણા બાળકોએ સ્વિમિંગ સ્પર્ધામાં સુરેન્દ્રનગરનું ગામનું નામ રોશન કરેલ હતું, પણ હાલમાં અત્યારે જ્યારથી સ્વિમિંગ પુલ ચાલુ છે તો જે આર્થિક લોકો સક્ષમ નથી એવા લોકો પોતાની તાલીમ નથી લઈ શકતા. જે દર મહિને હજારો રૂપિયા ખર્ચ કરીને પ્રાઇવેટ જગ્યાએ જે આર્થિક સક્ષમ છે એ લોકો તો જઈ શકે છે, પણ જે આર્થિક સક્ષમ નથી એવા લોકો અત્યારે સ્વિમિંગ પુલની તાલીમથી વંચિત રહેલા છે.
કેટલા સમયથી અંદાજિત આ કામ ચાલુ છે?
છેલ્લા 1.5-2 વર્ષથી આ કામ ચાલુ છે અને આની જોડે એક સ્વિમિંગ પુલની જોડે જોડે એક જીમ પણ હતું, જે યુવાનો પોતાની સ્વાસ્થ્ય માટે ધ્યાન રાખતા હતા, પણ છેલ્લા ઘણા સમયથી એ પણ બંધ છે. એટલે હજારો રૂપિયાનો ખર્ચો કરીને લોકોએ બહાર સુવિધા લેવી પડતી હોય છે.
નગર શહેર જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ પરમાર. હાલની અંદર સુરેન્દ્રનગર શહેરની અંદર સૌથી મોખરે ગુજરાત સરકારની ઓલામાં જોઈએ તો મોખરે ગરમીનો પારો આવે છે. છેલ્લે લગભગ 47.5 સુધી આવી ગયો છે. એટલે લોકોને સ્વિમિંગ પુલમાં જવાની ઈચ્છા થાય છે. હવે સ્વિમિંગ પુલ જવા માટે અહીંયા સુરેન્દ્રનગરની અંદર સુરેન્દ્રનગર નગરપાલિકા સંચાલિત ખાલી એક મેઘાણી બાગ રોડ ઉપર છે અને એક પ્રાઇવેટ છે. હવે જે પ્રાઇવેટ છે એમાં તો લોકો પૈસા ખર્ચીને જઈ શકે છે, પણ સામાન્ય લોકોને જેને તરવાનું કામ શીખવું હોય કે તરવા માટે પોતાના ફિટનેસ માટે કે પોતાની ઓલી માટે જે કાર્યવાહી કરવી હોય તો એ કાર્યવાહી કરવા માટે ફરજિયાત અમને મેઘાણી બાગ ઓલા ઉપર જવું પડે. અને અહીંયા લોકો ઓછી ફી અને ઓછા પૈસાના ખર્ચે, અને અહીંયાના જે સ્વિમર છે એ એકદમ સારા ડાભીભાઈ છે. અને એ ડાભીભાઈ બધા જ લોકોનો આગ્રહ એવો હોય છે કે એમને અહીંયા ભલે ફ્રીમાં સેવા આપતા જે કોઈ, પણ એમની સેવા ઘણી સારી છે. એવી જ રીતે ઓલા પણ પૈસા ખર્ચીને જવાનું અને પૈસા ખર્ચ્યા પછી અહીંયા જે તે ભાઈ ઓલા હોય હાજર હોય ન હોય, અને અહીંયા તો આ ડાભીભાઈ કાયમ હાજર રહે છે અને ડાભીભાઈના હિસાબે આ હાલે છે. અને હાલમાં છેલ્લા ઘણા ટાઈમથી લગભગ 2 વર્ષથી નગરપાલિકાનું કામ એકદમ ધીમી ગતિમાં ચાલે છે. પ્રોબ્લેમ પૈસાનો હોય કે કંઈક આ સરકારી મંજૂરી ના હોય, એવા પ્રોબ્લેમના કારણે લોકોને અહીંયા લાભ મળવો જોઈએ મળતો નથી. અને આ કામ વાત તાત્કાલિક વહેલામાં વહેલી મંજૂરી આપી અને પૈસા ફાળવી અને સરકારના જે તે લાગતા વળગતા અધિકારીઓ હોય એ અમારી વાતને નોંધે લઈને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કામ કરાવે, જેથી કરીને અત્યારે તો ભલે આ ઉનાળામાં લાભ ન મળે પણ આવતા ઉનાળામાં લાભ મળે એવી અમારી માંગણી છે.
આ સ્વિમિંગ પુલ શરૂ થઈ જશે તો શું લાભ થશે?
લોકોને તરવાનું શીખવાનું હોય, લોકો નાની મોટી ગેમમાં બધાને જવું હોય, કોઈ આગળ આગળ જવું હોય, નેશનલ ઇન્ટરનેશનલમાં જ્યાં જવું હોય અહીંયા જવા માટે જે જેને કહેવાય પ્લેટફોર્મ છે, આ પહેલું પગથિયું છે. હવે પહેલા પગથિયામાં જ આપણે જો આવી રીતે થાય તો આપણા માટે સુરેન્દ્રનગરની શહેરની જનતા માટે થોડુંક અઘરું કહેવાય.
હા સાહેબ, આજે પાલિકા સંચાલિત સ્વીમિંગ પુલ છે, નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે, કેટલો સમય લાગશે, કેટલાના ખર્ચે આ સ્વીમિંગ પુલ તૈયાર થશે?
જે પાલિકા દ્વારા મેઘાણી રોડ ઉપર જે સ્વિમિંગ પુલને નવનિર્મિત કરવામાં આવી રહ્યો છે, તેમાં આશરે 2 કરોડના ખર્ચનો અંદાજ છે. સ્લેબ લેવલ ઉપર આ કામ આવી ગયું છે. આગામી દોઢ માસમાં જ આ કામગીરી પૂર્ણ કરવાનો અમને અંદાજ છે. ત્યારબાદ આ સ્વિમિંગ પુલનું કામ પૂર્ણ કરી અને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
કેવા કેવા પ્રકારની એમાં સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે નવા સ્વિમિંગ પુલમાં?
નવા સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ પુલ રહેશે, એમાં ગાર્ડન છે, ઉપર યોગા સેન્ટર અથવા લાઇબ્રેરી તરીકે વાપરી શકાય તેવા રૂમની પણ સુવિધા છે. આધુનિક રીતે પૂરતી સાઇઝનો લોકોની સુવિધા માટે આ સ્વિમિંગ પુલ બનાવવામાં આવેલ છે.